શ્રી ગણેશાય નમઃ. આજે આપણે સાંભળીશું અલૂણા વ્રતની કથા. આ વ્રત ચૈત્ર માસમાં કરવામાં આવે છે. આ માસમાં સુદ એકમથી લઈ વદ અમાસ સુધી ગમે ત્યારે કરી શકાય છે. આ વ્રત કરનારે ભોજન કે ફરાળમાં મીઠાનો ઉપયોગ કરવાનો હોતો નથી. આ વ્રત કરનારે મહાદેવની પૂજા તેમજ કથા વાર્તા સાંભળવાની હોય છે. આ અલૂણા વ્રત કરનારને શારીરિક અને માનસિક બળ પ્રાપ્ત થાય છે. એક સમયે કૈલાસમાં ભગવાન શંકર અને પાર્વતીજી બેઠા છે. વાત વાતમાં ભગવાને તપ કરવા જવાની વાત કરી એટલે પાર્વતીજી બોલ્યા, પ્રભુ, આપ તપ કરવા જાઓ તો ભલે, પણ આપનું તપ ઝટ છૂટતું નથી. ભગવાન કહે, એ હું જાણું છું, તેથી મેં એક માર્ગ શોધી કાઢ્યો છે. તે એ છે કે જો તમે ઈચ્છા બળે બે બાળકો ઉત્પન્ન કરશો તો તેથી તમારું એકલાપણું ટળશે અને બાળકો સાથે આનંદથી દિવસો પસાર કરશો. પાર્વતીજી ભગવાનનું વચન ઉથાવી શક્યા નહીં. મહાદેવજીના ગયા પછી પાર્વતીજી એકલા મૂંઝાયા, ત્યારે પોતાની ઈચ્છા શક્તિ વડે દેહના જમણા પડખેથી ગજાનન અને ડાબે પડખેથી ઓખાબાઈને ઉત્પન્ન કર્યા. ક્યારેક ભગવાન સાંભળી આવતા, પરંતુ બાળકોને જોતા જ મન વાળી લેતા. એક દિવસ નારદજી કૈલાસ પધાર્યા. જોયું તો પાર્વતીજી બે બાળકો સાથે રમી રહ્યા હતા. તે વિશે વિચાર કરતા કરતા બધુંય તેની સમજમાં આવી ગયું. તો પૂછ્યું પણ, ભોળાનાથ કૈલાસમાં નથી કે શું? પાર્વતીજીએ કહ્યું, તેઓ તો તપ કરવા ગયા છે. નારાયણ નારાયણ એમ કહી નારદજી ત્યાંથી નીકળી ગયા. જ્યાં મહાદેવજી તપ કરતા હતા ત્યાં ગયા. આ વખતે શંકર ભગવાનની સમાધિ ઉતરી હતી. નારદજીને નમન કરી ભગવાનને કહ્યું, ભોળાનાથ, આપ અહીં સમાધિ લગાવી બેસી ગયા અને કૈલાસમાં માતા પાર્વતી બે બાળકો સાથે આનંદ કિલોલ કરે છે. મહાદેવજી પાર્વતીને આપેલ વચન વિસરી ગયા એટલે તેઓ ક્રોધાવેશમાં આવી કૈલાસ તરફ ચાલી નીકળ્યા. શંકર ભગવાન કૈલાસમાં પધાર્યા ત્યારે ત્યાં એક બાળક અને એક બાળકી રમી રહ્યા હતા. બાળકો તેમનો વોઇસ જોઈ અને ડરી ગયા. માથે મોટી જટા, ગળામાં મોટો સાપ અને એક હાથમાં ત્રિશૂળ તેમજ બીજા હાથમાં ડમરું હતું. ગજાનંદ ડર્યા છતાં હિંમત કરી અને ત્યાં જ ઊભા રહ્યા. જ્યારે ઓખા ગભરાઈને મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ. ગણપતિએ ભગવાનને જતા રોકીને કહ્યું, હું તમને ઓળખતો નથી. વળી માતાજી અંદર સ્નાન કરી રહ્યા છે, માટે તમારાથી અંદર નહીં જઈ શકાય.
આ સાંભળી શંકર ભગવાનનો ક્રોધ વધુ ભભૂકી ઉઠ્યો. તેઓ ગણપતિને મારવા ગયા તો ગણપતિ પણ તેમનો સામનો કરવા લાગ્યા. આથી ક્રોધાવેશમાં શંકર ભગવાને ત્રિશૂળનો ઘા જોરથી કરી અને ગણપતિના ગળા ઉપર કર્યો. પળવારમાં મસ્તક અલગ થઈ ક્યાંનું ક્યાં જઈ પડ્યું. ભગવાન તો રૌદ્ર સ્વરૂપે અંદર ધસી ગયા તો પાર્વતી વસ્ત્રો બદલી રહ્યા હતા. તેઓ ભગવાનને અંદર આવેલા જોઈ નમન કરીને બોલ્યા, પધારો પ્રભુ, પધારો. ભગવાને ક્રોધથી કહ્યું, હવે તમારા મીઠા વચનોથી હું ભોળવાઈ જાઉં તેવો નથી. તમે કેવા પતિવ્રતા ધર્મ બજાવો છો તેની મને આજે ખબર પડી ગઈ છે. કંઈ સમજ ન પડતા પાર્વતીજી મૂંગા રહ્યા. એટલે મહાદેવજી બોલ્યા, મારી ગેરહાજરીમાં તમે બે બાળકોને જન્મ આપ્યો છે એવું જ્યારે નારદજીએ મને કહ્યું ત્યારે મને એમ લાગેલું કે નારદજી તેમના સ્વભાવ મુજબ નટખટ વેળા કરી રહ્યા છે, પરંતુ અહીં આવી નજરો નજર બે બાળકોને નિહાળ્યા ત્યારે મને ખાતરી થઈ કે તમે પાપ કર્મ કર્યું છે અને તમે તેને પતિવ્રતા ધર્મ કહો છો. પાર્વતીજીએ બધી વાત એમને સંભળાવી ત્યારે ભગવાનના પસ્તાવાનો પાર રહ્યો નહીં, કારણ કે તેમણે ક્રોધાવેશમાં બાળક ગજાનંદનું મસ્તક ધડથી અલગ કર્યું હતું. પણ હવે શું થાય? એવામાં પાર્વતીજીને બે બાળકો યાદ આવ્યા. તેમને બોલાવવા બહાર ગયા ત્યાં ગણપતિનું ધડ મસ્તકથી અલગ થઈને પડેલું જોવામાં આવ્યું. મસ્તક ક્યાંય દેખાતું ન હતું અને પાર્વતીજી કલ્પાંત કરતા કરતા કહેવા લાગ્યા, પ્રભુ, આપે આ શો ગજબ કર્યો? પુત્રની હત્યા પિતાએ જ કરી. હવે મારો લાલ પાછો ક્યારે મળશે? એનું ધડ પડ્યું છે અને મસ્તક દેખાતું નથી. ભગવાન તો પાર્વતીજીને આશ્વાસન આપી કહેવા લાગ્યા, હું હમણાં બહાર જાઉં છું અને મને પ્રથમ જે સામું મળશે તેનું મસ્તક છેદી અને ગણપતિના ધડ ઉપર બેસાડી દઈશ, જેથી ગણપતિ સજીવન થઈ જશે. આટલું કહી મહાદેવજી ત્રિશૂળ લઈને દોડ્યા તો રસ્તામાં સામો પ્રથમ હાથી મળ્યો. ભગવાન તો ત્રિશૂળથી હાથીનું મસ્તક છેદી અને તેને લઈ અને ગણપતિના ધડ પાસે આવ્યા અને ધડ ઉપર હાથીનું મસ્તક બેસાડી અંજલિ છાંટી એટલે ગણપતિ સજીવન થયા. પુત્રનું વિચિત્ર રૂપ જોઈ પાર્વતી રડવા લાગ્યા. મહાદેવજી કહે, દેવી, સકળ બ્રહ્માંડમાં આપણો ગણપતિ પૂજાશે. દરેક શુભ કાર્ય વખતે લોકો ગણપતિજીનું નામ લેશે, તેમનું સ્થાપન અને પૂજન કરશે. પરંતુ લોકો જો કોઈ શુભ કાર્યનો આરંભ ગણપતિ વિના કરશે તો તેના કાર્યમાં અનેક અંતરાયો નડશે. આ મારું વરદાન છે.
આ સાંભળી પાર્વતીને દુઃખ ઓછું થયું. તેમણે ગણપતિને ખોળામાં બેસાડી અને વહાલ કર્યું. ત્યાં તો તેને ઓખા યાદ આવી. ઓખાની યાદ આવતા તેણે સાદ કીધો, બેટા ઓખા, ઓખા, તું ક્યાં છે બેટા? માતાનો સાદ સાંભળી મીઠાની કોઠીમાં છુપાઈ ગયેલી ઓખા ગભરાટભરી હાલતમાં બહાર આવી. પાર્વતીએ ઠપકો આપતા કહ્યું કે ધિક્કાર છે તને કે ભાઈને એકલો મૂકી તું છુપાઈ ગઈ. જા, હું તને શાપ આપું છું કે તારો દેહ મીઠામાં ગળી જશે, તે ઉપરાંત તારો જન્મ રાક્ષસ કુળમાં થશે. ઓખાએ ક્ષમા માંગી અને ભૂલ કબૂલ કરી. આથી પાર્વતીને ઘણો પસ્તાવો થયો, પણ પોતે આપેલો શાપ થોડો મિથ્યા થાય છે. આખરે કંઈ વિચારીને પાર્વતીજી બોલ્યા, ઓખા, તારે રાક્ષસ કુળમાં જન્મ તો લેવો પડશે, પણ તારા લગ્ન તો દેવ સાથે જ થશે. વળી તારું અલૂણા વ્રત કરશે એ આખો મહિનો અથવા પંદર દિવસ, અગિયાર દિવસ કે સાત દિવસ, પાંચ દિવસ કે ત્રણ દિવસ અથવા એક દિવસ અલુણાનું વ્રત કરશે, મીઠા વગરનું ભોજન કરશે, તેને રોગ થશે નહીં અને રોગ થયો હશે તો સમી જશે. પાર્વતીજીનો શાપ હતો એટલે ઓખા પાછી મીઠાની કોઠીમાં ભરાઈ ગઈ. તેનો દેહ મીઠામાં ઓગળી ગયો. બીજા જન્મે ઓખા બાણાસુરને ત્યાં અવતરી. મોટી થતાં પાર્વતીજીના કહ્યા મુજબ ચૈત્ર માસમાં અલૂણા વ્રત કર્યું. વ્રતના પ્રભાવથી તેના લગ્ન શ્રી કૃષ્ણના પૌત્ર અનિરુદ્ધ સાથે થયા. અલૂણા વ્રતના પ્રભાવથી તેને મનગમતો વર મળ્યો. તેણે જીવતા સુધી અલૂણા વ્રત કર્યું. આ અલૂણા વ્રત જે કોઈ કરશે અથવા તો કથા વાંચશે અને સાંભળશે તેને સુખ સાંભળશે અને તેના પર ભગવાન શંકર અને પાર્વતી હંમેશા પ્રસન્ન રહેશે. શ્રી ગણેશાય નમઃ.